આજે કેટલી ગાય નવી આવી છે અને કેટલી જાભણમાં છે અને કેટલું દૂધ છે એ આજે આ વિડીયાની અંદર હું તમને બધી ગાયોની ડિટેલ આજે આ વિડીયામાં આપી દઉં છું. આજની તારીખ છે ત્રીસ ત્રીસ તારીખની તમામ ડિટેલ હું એક ગાય દીઠ હું તમને આપી દઉં છું કે જે આ પહેલા નંબરની ગાય છે એ આજે આવી છે, એનું દસ લીટર દૂધ હાજરમાં છે અને આ જો કાબરું રેડલું છે એ એનું છે, તાજી વિયાયેલી છે, ગાય ખૂબ જ સારી છે. પછી હું તમને બતાડીશ આ સામે બીજા નંબરની ગાય, એનું દસ લીટર દૂધ હાજરમાં છે. આપણી પાસે બધી ગાયો લોકલમાં છે, હાઇટ કન્ડિશનવાળી તમામ ગાયો દૂધવાળી મળી જશે. હવે હું તમને બતાવી દઉં આપણે પહેલી હાથમાં હમણાં હાલમાં આપણી ગાયો નજરમાં ન બેવાનું કારણ કે આપણી ગાયો બધી દોવરાઈ ગઈ છે. દોયા પછીનો આ વીડિયો છે. આ ગાય છે પહેલી હાથ, એનું સાત લીટર દૂધ આજે હાજરમાં છે આજની તારીખમાં. પછી આ ગાય છે ત્રીજા નંબરની, જે કાલે નવી આવી છે, વિયાણાના આજે ત્રીજો દિવસ ઉગ્યો છે, પણ દસ લીટર દૂધ હાજરમાં છે. ગાય ખૂબ જ સારી છે. જેમ બને ત્યાં સુધી હું તમને બધી ડિટેલ આપી દઉં છું આજની ત્રીસ તારીખની. આ ગાય ગાભણમાં છે, ચારથી પાંચ લીટર દૂધ આ આપે છે. આઠેક મહિના જેવી જાભણમાં છે અંદાજે. આ ગાય છે આઠથી નવ લીટર જેટલું દૂધ આપે છે. વિયાયેલી છે દસથી બાર દાડાની. અને બીજા નંબરની ગાય હરિયા ગાભણમાં છે, માથામાં એક ચીંગડી છે, દસથી તેર ચૌદ લીટર જેટલું અંદાજે દૂધ હરિયા આપશે. બહુ કન્ડિશનમાં સારી છે. આપણી પાસે કોઈ ગાય ગરમી લગાડે એવી ગાય છે નહીં. બધી આપણે અહીંયા બનાસકાંઠાની લોકલ ગાયો રાખવામાં આપણે આવે છે અને બધી હાઇટ કનેક્શનવાળી ગાયો છે. અને આપણે તાજી ગાય હોય તો જ લઈએ છીએ, અથવા ઓલી કે તો ગાભણમાં હોય તો આપણે ગાયો લઈએ છીએ.
હવે હું તમને બધી ગાયોના બતાવી દઉં બચ્ચા કે કઈ કઈ ગાયનું બચ્ચું છે, કેટલા દિવસનું બચ્ચું છે અને રેડલી છે કે રેડલો છે કે વાછડી છે, એ બહુ તમામ તમને બતાવી દઉં બચ્ચા. કે જે આ પહેલા નંબરનું ગાય છે એનું બચ્ચું આ રહ્યું, આ કાબરું છે, એને છે રેડલો, તમે જોઈ શકો છો. આ છે પહેલા નંબર ગાયનું. પછી એના પછી છે બીજા નંબરની રેડલી, એ બીજા નંબરની રેડલીનું નીચે છે રેડલી, એ આરિયા છે. તમે ખાસ ધ્યાનથી જોજો. પછી આવી આ ત્રીજા નંબરની ગાય. ત્રીજા નંબરનું ગાયનું બચ્ચું છે, જોઈ શકો છો. તમને પહેલાં હરુભરું બતાવી દઉં કે એના ત્રીજા નંબર ગાયનું બચ્ચું છે, જોઈ શકો છો. હજી સોટીઓ લટકે છે. પછી જે આ બચ્ચું છે કે સામને ટ્રોલીની પેલી બાજુ ઊભી છે ઝોપાની બાજુમાં, એનું બચ્ચું આર્યું આ છે, એને દસ લીટર દૂધ હાજરમાં છે. અને એક આરી આ રેડલી છે, આ રેડલી છે, એનું બચ્ચું એની માં હું તમને બતાવી દઉં છું કે નીચે ખૂબ સારી એચએફ રેડલી છે. એની માં ઓલી લાસ્ટમાં ઊભી છે એ છે. આ ઓલી ગાય છે, એ ગાયનું બચ્ચું છે. હવે હું તમને પરફેક્ટ રીતે હું ગાયો બતાવી દઉં છું, તમે જોઈ લેજો. આરિયા ગાભણ, આ ત્રણ દિવસની વિયાયેલી, હવે દોરાઈ ગઈ છે એટલે મગજમાં બે. આરિયા પહેલી, આરિયા બાર તેર લીટર દૂધ આપશે, પણ હાલમાં દસ લીટર દૂધ હાજરમાં છે. આરિયા દસ લીટર દૂધ છે. અને એક ખાસ તમને અપીલ કરી દઉં કે કાલે આપણી પાસે બે ગાયો સારી આજે રાખી લીધી છે. સારી બે બે ગાયો કાલે આવવાની છે, એકદમ સારામાં સારી ક્વોલિટીની ગાયો. એ કાલના દિવસ પૂરતી એકત્રીસ તારીખની ગાયો કાલે આપણી પાસે આવવાની છે. ચલો, જય માતાજી. અને મારો મોબાઈલ નંબર છે નેવ્યાસી એંસી ત્રીસ બાર જીરો છ.